હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વધેલા ભાતમાંથી એકદમ સરસ સોફ્ટ dhokla. બહુ ટેસ્ટી એવા બનશે, તમને ખ્યાલ પણ નહીં આવે કે આ વધેલા ભાતમાંથી બનાવેલા છે. તો ચલો મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે મેં બપોરના વધેલા ભાત લીધા છે. તમે સવારના કે સાંજના કે બપોરના ગમે તે ભાત લઈ શકો અને ખીચડિયા કે બાસમતી ગમે તે લઈ શકો. ભાતને ઉપયોગમાં લેતા પહેલાં તેને આ રીતના છૂટા છૂટા કરી લઈએ. પછી ભાતને તમારે કપ કે પછી તમારા ઘરમાં રહેલ કોઈ પણ કટોરીના માપથી માપી લેવાનું. મેં અહીંયા 1 કપ વધેલા ભાત લીધા છે, તેને મિક્સર જારમાં લઈ લઈએ. જેટલા ભાત લીધા હોય તેના કરતાં અડધો ચણાનો લોટ લેવાનો છે, તો અડધો કપ મેં ચણાનો લોટ લીધો છે. સાથે ચણાના લોટથી અડધો એટલે કે 1/4 કપ સૂજી લેવાનો છે. સાથે અડધો કપ દહીં લેવાનું છે, જેને એકદમ સહેલું માપ. 1 કપ વધેલા ભાત તો તેની સામે તેનાથી અડધો ચણાનો લોટ અને અડધો કપ દહીં, દહીંથી અડધો એટલે કે 1/4 કપ સૂજી, જે જાડો રવો આવે છે તે. હવે અડધા કપ જેટલું પાણી ઉમેરીને આ બધી જ સામગ્રીને સારી રીતના વાટી લેવાની, એટલે આ રીતના ટેક્સચર આવી જશે. પછી તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ.
પછી મિક્સર જારમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરીને તે પાણી આમાં ઉમેરી દઈએ, એટલે મિક્સર જારમાં ચોટેલો બધો જ લોટ આવી જશે, વેસ્ટ નહીં જાય. હવે આને 30 મિનિટનો રેસ્ટ આપીશું એટલે સૂજી સારી રીતના ફૂલી જાય. 30 મિનિટ પછી તમે જોઈ શકો છો, સૂજી સરસ ફૂલી ગઈ છે. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું, હાફ ટીસ્પૂન હળદર પાવડર ને બારીક સમારેલા લીલા મરચાં ઉમેરીશું ને એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. ઢોકળાને સ્ટીમ કરવા માટે મેં સ્ટીમરમાં પાણી પણ ગરમ મૂકી દીધું છે. હંમેશા તમે ગમે તે ઢોકળા બનાવો તો બેટરમાં ઈનો નાખો તે પહેલાં પાણીને ગરમ કરી લેવું ખૂબ જ જરૂરી છે. હવે બેટરમાં 1 ચમચી ઈનો ઉમેરીશું. ઈનોની જગ્યાએ તમે બેકિંગ સોડા પણ ઉમેરી શકો છો. ઈનોને એક્ટિવેટ કરવા માટે થોડો લીંબુનો રસ ઉમેરીશું. પછી એક જ ડાયરેક્શનમાં હલાવી લેવાનું. ઢોકળિયાની પ્લેટને મેં તેલ લગાવીને તૈયાર જ રાખી છે, તો તેમાં બેટરને પાથરી દઈએ. ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. પછી પ્લેટને આપણે પાણી ઉકળવા મૂક્યું હતું તેમાં મૂકી દઈએ. પછી ઢાંકીને ગેસની હાઈ ફ્લેમ પર 15થી 20 મિનિટ સ્ટીમ થવા માટે રાખી દઈએ. આ રીતના ઢોકળિયાના ઢાંકણાને કપડું રાખવાથી ઢોકળામાં વરાળનું પાણી નહીં પડે. 20 મિનિટ પછી તમે જુઓ, અરે વાહ, કેટલા મસ્ત મજાના બન્યા છે. ચપ્પાથી ચેક કરીએ તો ચપ્પુ ક્લીન બહાર આવે છે. તો ઢોકળા સ્ટીમ થઈ ગયા છે, તો પ્લેટને બહાર કાઢીને તેને ઠંડા થવા દઈએ. ઉપરથી થોડું તેલ લગાવીશું એટલે ઢોકળા ઠંડા થયા પછી પણ ડ્રાય ના થાય. ઠંડા થાય પછી કટ લગાવી દઈએ. આ ગરમ ગરમ ઢોકળાને તમે ગ્રીન ચટણી કે કાચા સિંગ તેલ સાથે સર્વ કરશો તો મજેદાર લાગશે, અથવા વઘાર પણ કરી શકો. તો વઘાર કરવા માટે કઢાઈમાં 2 મોટી ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ મેથી. રાઈ મેથી ફૂટી જાય એટલે થોડા સફેદ તલ, થોડા મીઠા લીમડાના પાન અને થોડી હિંગ નાખીને આપણે ઢોકળા કટ કરીને તૈયાર કર્યા છે તે ઉમેરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. આ ઢોકળા તમે બાળકોને લંચમાં પણ આપી શકો, સવારે નાસ્તામાં અથવા ડિનરમાં પણ સર્વ કરી શકો. ઉપરથી થોડા ફ્રેશ ધાણા ભાજી ઉમેરીશું.
તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતના ભાત વધે તો ફેંકી ના દેતા, તેને વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને આવી સરસ મજેદાર રેસીપી બનાવીને ઘરના સભ્યોને સર્વ કરશો તો બધા ખુશ થઈ જશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.